નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એનજે નોલેજ હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે TET-1 અને TET-2માં તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે મનોવિજ્ઞાન અને શિક્ષણને લગતા 1000+ MCQનો અભ્યાસ કરીશું. આ MCQના વિડીયો પાર્ટ વાઇઝ આવશે. જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. ચલો આપણે MCQનો અભ્યાસ સ્ટાર્ટ કરીએ. પ્રશ્ન નંબર 1, મનોવિજ્ઞાન માટેનો અંગ્રેજી શબ્દ સાયકોલોજી એ સૌપ્રથમ કોણે આપ્યો? એનો જવાબ છે રૂડોલ્ફ. પ્રશ્ન નંબર 2, સાયકોલોજી શબ્દ મૂળ કઈ ભાષાનો શબ્દ છે? એનો જવાબ છે ગ્રીક. પ્રશ્ન નંબર 3, મનોવિજ્ઞાનને મનોવિજ્ઞાન એવું કોણે કહ્યું હતું? એનો જવાબ છે પોમ્પોલોજી. પ્રશ્ન નંબર 4, 19મી સદીના ઉત્તરાર્ધમાં કોણે મનોવિજ્ઞાનને ચેતનાનું વિજ્ઞાન એવું કહ્યું? એનો જવાબ છે વિલ્હેમ વુન્ટ. પ્રશ્ન નંબર 5, કોને મનોવિજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે? એનો જવાબ છે વિલ્હેમ વુન્ટ. પ્રશ્ન નંબર 6, કોણે મનોવિજ્ઞાનને વાર્તનિક વિજ્ઞાન તરીકે ઓળખાવ્યું? એનો જવાબ છે જેબી વોટસન. પ્રશ્ન નંબર 7, તમે મને એક ડઝન બાળકો આપો, હું તમને કહો તે ડોક્ટર, વકીલ, એન્જિનિયર કે ભિખારી બનાવી દઉં, આવું કયા મનોવૈજ્ઞાનિકે કહ્યું હતું? જેબી વોટસન. પ્રશ્ન નંબર 8, વર્તનવાદીઓ કઈ નિરીક્ષણ પદ્ધતિ અપનાવે છે? એનો જવાબ છે બાહ્ય નિરીક્ષણ પદ્ધતિ. પ્રશ્ન નંબર 9, આધુનિક મનોવિજ્ઞાનના પિતા કોણ છે? એનો જવાબ છે વિલિયમ જેમ્સ. પ્રશ્ન નંબર 10, ફ્રોઈડે વ્યક્તિત્વના કેટલા વિભાગ આપ્યા? એનો જવાબ છે 3. પ્રશ્ન નંબર 11, રચનાવાદીઓ કઈ નિરીક્ષણ પદ્ધતિ અપનાવે છે? એનો જવાબ છે આંતરિક નિરીક્ષણ પદ્ધતિ. પ્રશ્ન નંબર 12, ભારતમાં મનોવિજ્ઞાનની પ્રથમ પ્રયોગશાળા ક્યાં, ક્યારે અને કોણે સ્થાપી? એનો જવાબ છે 1905માં કલકત્તા યુનિવર્સિટીમાં બોજેન્દ્રનાથ સીલ. પ્રશ્ન નંબર 13, મનોવિજ્ઞાન માનવી અને પ્રાણીના વર્તનનું વિજ્ઞાન છે. મનોવિજ્ઞાનની આ વ્યાખ્યા કોણે આપી? એનો જવાબ છે સીટી મોર્ગન. પ્રશ્ન નંબર 14, સમષ્ટિવાદના પ્રણેતા કયા મનોવૈજ્ઞાનિક હતા, ક્યાંના? એનો જવાબ છે મેક્સ વર્ધીમર, જર્મની. મેક્સ વર્ધીમર આવે છે, આ ટાઈપિંગ ભૂલ છે.
પ્રશ્ન નંબર 15, મનોવિજ્ઞાન વાતાવરણના સંદર્ભમાં માનવી અને માનવેતર પ્રાણીઓના વ્યક્ત થતા વર્તનનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે. મનોવિજ્ઞાનની આ વ્યાખ્યાના પ્રણેતા કોણ છે? એનો જવાબ છે H.E. Garrett. પ્રશ્ન નંબર 16, ગુજરાતમાં કઈ સાલમાં કઈ યુનિવર્સિટીમાં શિક્ષણ અને મનોવિજ્ઞાનનો સ્વતંત્ર વિભાગ શરૂ થયો? એનો જવાબ છે 1935માં વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં. પ્રશ્ન નંબર 17, આંતરનિરીક્ષણ પદ્ધતિ એટલે શું? એનો જવાબ છે સ્વનિરીક્ષણ. પ્રશ્ન નંબર 18, રચનાવાદના પ્રણેતા કોણ હતા? ક્યાંના? એનો જવાબ છે વિલ્હેમ વુન્ટ, જર્મની. પ્રશ્ન નંબર 19, વર્તનવાદના પ્રણેતા કોણ હતા? તે ક્યાંના હતા? એનો જવાબ છે જેબી વોટસન, અમેરિકા, 1878 થી 1958. પ્રશ્ન નંબર 20, કાર્યવાદના પ્રણેતા કોણ હતા? ક્યાંના? એનો જવાબ છે વિલિયમ જેમ્સ, અમેરિકા, 1842 થી 1910. પ્રશ્ન નંબર 21, મનોવિજ્ઞાન માનવીની તમામ માનસિક અને શારીરિક પ્રવૃત્તિઓની વૈજ્ઞાનિક અભ્યાસ છે. મનોવિજ્ઞાનની આ વ્યાખ્યા કોણે કરી છે? એનો જવાબ છે હિલગાર્ડ એટકિન્સન. પ્રશ્ન નંબર 22, રચનાવાદ શાનું વિજ્ઞાન છે? એનો જવાબ છે અનુભવો. પ્રશ્ન નંબર 23, જેબી વોટસને અમેરિકામાં કઈ સાલમાં વર્તનવાદની સમજૂતી આપી? એનો જવાબ છે 1913. પ્રશ્ન નંબર 24, જ્હોન ડુઈએ ક્યાં કઈ પ્રયોગશાળા સ્થાપી હતી? એનો જવાબ છે કલકત્તામાં લ્યુબિની પાર્ક ખાતે. પ્રશ્ન નંબર 25, ચેતનાના અભ્યાસ માટે વિલ્હેમ વુન્ટે કઈ પદ્ધતિ અપનાવી હતી? એનો જવાબ છે આંતરનિરીક્ષણ પદ્ધતિ. પ્રશ્ન નંબર 26, વિશ્વમાં મનોવિજ્ઞાનની પ્રથમ પ્રયોગશાળા ક્યાં, ક્યારે અને કોણે સ્થાપી? એનો જવાબ છે 1879માં જર્મની લિપ્ઝિગમાં વિલ્હેમ વુન્ટ. પ્રશ્ન નંબર 27, મનોવિશ્લેષણવાદના પ્રણેતા કોણ છે? ક્યાંના? એનો જવાબ છે સિગમન્ડ ફ્રોઈડ, વિયેના, ઓસ્ટ્રિયા, 1856 થી 1939. પ્રશ્ન નંબર 28, પ્રિન્સિપલ ઓફ સાયકોલોજી પુસ્તકના લેખક કોણ છે? એનો જવાબ છે વિલિયમ જેમ્સ. પ્રશ્ન નંબર 29, વિલિયમ જેમ્સે ક્યાં પ્રયોગશાળા સ્થાપી હતી? એનો જવાબ છે અમેરિકામાં કેમ્બ્રિજ યુનિવર્સિટી. પ્રશ્ન નંબર 30, વિલિયમ જેમ્સના શિષ્ય કોણ હતા? એનો જવાબ છે જ્હોન ડુઈ.